શૌનકજી કહે છે, જ્ઞાન અને વૈરાગ્ય સાથે ભક્તિ વધે એવી સારભૂત કથા સંભળાવો. જ્ઞાન વધે, ભક્તિ વધે એવું સારતત્વ સંભળાવો કે જેથી અમે ભગવાનના પ્રત્યક્ષ દર્શન કરીએ. જ્ઞાન વૈરાગ્ય સાથે ભક્તિને વધારવા આ કથા છે. કથા રડવા માટે છે. ભગવાન ભક્તોના, મહાન ભક્તોના, મહાન પુરુષોના ચરિત્રો સાંભળી આપણને ભાન થાય કે હાય હાય, મેં મારા આત્માના ઉદ્ધાર અર્થે કંઈ કર્યું નથી. કથા સાંભળ્યા પછી કરેલા પાપોનો પશ્ચાતાપ થાય અને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે તો કથા સાંભળી સાચી. સંસારના વિષયો પ્રત્યે જો વૈરાગ્ય ન આવે અને પ્રભુ પ્રત્યે પ્રેમ ન જાગે તો તેવી કથા કથા જ નથી. બ્રહ્માએ નારદજીને આજ્ઞા કરી છે, બેટા, કથા કર, પણ એવી કથા કર કે મારા પ્રભુમાં લોકોની પ્રેમમયી ભક્તિ થાય. કથા મનુષ્યના જીવનને સુધારે છે, જીવનનું પરિવર્તન કરે છે. કથા મનુષ્યના જીવનમાં ક્રાંતિ કરે છે. કથા સાંભળ્યા પછી જીવનમાં ફેરફાર ન થાય તો માનજો મેં કથા સાંભળી જ નથી. શૌનક મુનિએ તેથી પ્રાર્થના કરી છે, અમારું જ્ઞાન વધે, વૈરાગ્ય વધે, ભક્તિ વધે એવી કથા કહો. એકલી ભક્તિ વધે તેમ કહ્યું નથી. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય સાથે વધે. શીરામાં લૌકિક દ્રષ્ટિએ ઘઉંની કિંમત ઓછી છે, છતાં લોટ વિના શીરો થતો નથી. તત્વદ્રષ્ટિથી વિચાર કરો તો તેની કિંમત ઘી જેટલી જ છે. શીરો કરવામાં ઘઉં, ગોળ અને ઘીની સરખી જરૂર છે. તેવી રીતે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ સમાન છે. જીવનમાં એ ત્રણેયની જરૂર છે. 16 આની જ્ઞાન અને 16 આની વૈરાગ્ય આવે ત્યારે જીવનો જીવભાવ જાગે છે. જેનામાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પરિપૂર્ણ હોય તે ઉત્તમ વક્તા છે. અનેક ઋષિમુનિઓ ત્યાં ગંગા કિનારે બેઠા હતા, પણ કોઈ કથા કરવા તૈયાર ન થયું. ત્યારે ભગવાને શુકદેવજીને ત્યાં જવા પ્રેરણા કરી. શુકદેવજીમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પરિપૂર્ણ હતા. ભાગવત શાસ્ત્ર એ પ્રેમશાસ્ત્ર છે. પ્રેમ એ પાંચમો પુરુષાર્થ છે. કૃષ્ણ પ્રેમમાં દેહભાન ભૂલાય તે ઉત્તમ પ્રેમનું લક્ષણ છે. પરમાત્મા પ્રેમીને જ પોતાનું સ્વરૂપ બતાવે છે. જ્ઞાન માર્ગમાં પ્રાપ્તની પ્રાપ્તિ છે. જ્ઞાન માર્ગમાં જે મળેલું છે તેનો જ અનુભવ કરવાનો છે. ભક્તિ માર્ગમાં ભક્તિ દ્વારા ભેદનો વિનાશ કરવાનો છે. ભક્તિ માર્ગમાં ભેદનો વિનાશ છે. જ્ઞાન માર્ગમાં ભેદનો નિષેધ છે. જ્ઞાન માર્ગમાં જ્ઞાનથી ભેદનો નિષેધ કરવામાં આવે છે. બંનેનું લક્ષ્ય એક જ છે. સૂતજી બોલ્યા, આપ સૌ જ્ઞાની છો, પણ લોકો ઉપર ઉપકાર કરવા માટે આપ પ્રશ્ન પૂછો છો તો સાવધાન થઈ કથા સાંભળો. પૂર્વજન્મના પુણ્યને પૂર્વજન્મના પુણ્યનો ઉદય થાય છે ત્યારે આ પવિત્ર કથા સાંભળવાનો યોગ થાય છે. કળિયુગના જીવોને કાળરૂપ સર્પના મુખમાંથી છોડાવવા શુકદેવજીએ ભાગવતની કથા કહી છે. જ્યારે શુકદેવજી પરીક્ષિત રાજાને આ કથા સંભળાવતા હતા ત્યારે સ્વર્ગનું અમૃત લઈ દેવો ત્યાં આવેલા. દેવોએ કહ્યું કે સ્વર્ગનું અમૃત અમે રાજાને આપીએ અને કથાનું અમૃત આપ અમને આપો. શુકદેવજીએ પરીક્ષિતને પૂછ્યું, આ કથાનું અમૃત પીવું છે કે સ્વર્ગનું અમૃત પીવું છે? પરીક્ષિત મહારાજને પૂછ્યું, મહારાજ, સ્વર્ગનું અમૃત પીવાથી શું લાભ? શુકદેવજી કહે છે, સ્વર્ગનું અમૃત પીવાથી સ્વર્ગનું સુખ મળે છે, પરંતુ સ્વર્ગનું સુખ દુઃખ મિશ્રિત છે. સ્વર્ગનું અમૃત પીવાથી પુણ્યનો ક્ષય થાય છે, પરંતુ પાપનો ક્ષય થતો નથી. કથામૃતના પાનથી પાપનો નાશ થશે. કથામૃતથી ભોગવાસનાનો વિનાશ થાય છે. તેથી સ્વર્ગના અમૃત કરતાં આ કથામૃત શ્રેષ્ઠ છે. સનત કુમારો બ્રહ્મલોકમાં વિરાજતા હતા. એકવાર તેઓ ભારતમાં આ કથાનંદ લેવા આવ્યા. તેથી લાગે છે કે બ્રહ્મલોકમાં પણ આ કથા જેવો આનંદ નથી. રાજાએ કહ્યું, ભગવાન, મારે સ્વર્ગનું અમૃત પીવું નથી, મારે આ જ કથામૃતનું જ પાન કરવું છે. 7 દિવસમાં જ જ્ઞાન અને વૈરાગ્યનો જાગૃત કરવા માટે આ કથા છે. આપણામાં જ્ઞાન અને વૈરાગ્ય છે પણ સૂતેલા છે, તેને જાગૃત કરવાના છે. આગળ કથા આવશે કે જ્ઞાન અને વૈરાગ્ય મૂર્છામાં પડેલા છે. 7 જ દિવસમાં જ્ઞાન આવે અને વૈરાગ્યને જાગૃત જ્ઞાન અને વૈરાગ્યને 7 જ દિવસમાં જ્ઞાન અને વૈરાગ્યને જાગૃત કરી ભક્તિરસ ઉત્પન્ન કરવા માટે આ કથા છે. એવો બીજો કોઈ ગ્રંથ નથી જે 7 દિવસમાં મુક્તિ અપાવી શકે. સૂતજીએ કહ્યું કે 7 દિવસમાં પરીક્ષિતને જે કથાથી મુક્તિ મળી તે કથા હું તમને સંભળાવું છું. 7 દિવસમાં પરીક્ષિતને મુક્તિ મળી. પરીક્ષિતને ખાતરી હતી કે સાતમે દિવસે મારો કાળ આવવાનો છે. આપણે કાળને ભૂલી જઈએ છીએ. વક્તા શુકદેવજી જેવો અવધૂત હોય અને શ્રોતા પરીક્ષિત જેવો અધિકારી બેસે તો 7 દિવસમાં મુક્તિ મળે છે. વક્તા અને શ્રોતા બંને અધિકારી હોવા જોઈએ. કરંટ અને ગોળો બંને સારા હોવા જોઈએ. વક્તા અને શ્રોતા અધિકારી હોય તો આ કથા મુક્તિ અપાવે છે. કથા સાંભળી પરીક્ષિતને લેવા વિમાન આવ્યું. પરીક્ષિત મહારાજને સદગતિ મળી. પરીક્ષિત મહારાજ વિમાનમાં બેસીને પરમાત્માના ધામમાં ગયા છે. આજકાલ લોકો કથા બહુ સાંભળે છે, પરંતુ તેઓને લેવા માટે વિમાન કેમ આવતું નથી? વિમાન આવતું નથી તેનું એક જ કારણ છે કે વક્તા શ્રોતા અધિકારી નથી. મનુષ્ય જ્યાં સુધી વાસનાઓમાં ફસાયેલો છે, એટલે કે ઈચ્છાઓમાં ફસાયેલો છે, ત્યાં સુધી વિમાન આવતું નથી.
અને વિમાન આવે તો પણ તે વિમાનમાં બેસવાનો નથી. કદાચ સ્વર્ગમાંથી વિમાન લેવા આવે તો મનુષ્યની જવાની તૈયારી ક્યાં છે? આપણે બધા વિકાર અને વાસનામાં ફસાયેલા છીએ. મનુષ્ય પત્ની પતિમાં, પુત્ર પુત્રીમાં, ધન વગેરેમાં ફસાયેલો છે. આ આસક્તિ જ્યાં સુધી નહીં છૂટે ત્યાં સુધી મુક્તિ નથી. જેનું મન પરમાત્માના રંગથી રંગાયેલું છે તેને જ્યાં બેઠો છે ત્યાં જ મુક્તિ છે. તેને માટે વિમાન આવે તો પણ શું અને ન આવે તો પણ શું? ઈશ્વર સાથે તન્મયતા થાય તેથી જે આનંદ મળે છે તેથી વિશેષ આનંદ વૈકુંઠમાં નથી. તુકારામજીને લેવા વિમાન આવ્યું. તુકારામજી પોતાની પત્નીને કહે છે કે આ જીવનમાં હું તને કાંઈ સુખ આપી શક્યો નથી, પણ પરમાત્માએ આપણા માટે વિમાન મોકલ્યું છે. તને વિમાનમાં બેસાડીને પરમાત્માના ધામમાં લઈ જાઉં, ચાલ મારી સાથે. પરંતુ પત્નીએ માન્યું નહીં અને મહારાજને કહ્યું, મહારાજ, તમારે જવું હોય તો જાઓ, પણ મારે જગતને છોડીને આવવું નથી. અને તે ગઈ નહીં. સંસારનો મોહ છોડવો કઠણ છે. વાસના ઈચ્છા ઉપર અંકુશ ન આવે ત્યાં સુધી શાંતિ મળતી નથી. કથાનો એકાદ સિદ્ધાંત પણ જો મગજમાં બેસી જશે તો જીવન મધુર થઈ જશે. વાસના વધી, ભોગો વધ્યા, તેથી સંસાર ખારો ઝેર બન્યો છે. વાસનાઓ મનથી ક્ષીણ ન થાય ત્યાં સુધી મુક્તિ મળવાની નથી. પૂર્વજન્મનું શરીર ગયું પણ મન ગયું નથી. લોકો તનથી, કપડાથી કાળજી રાખે છે, પરંતુ મર્યા પછી પણ જે સાથે આવે છે તે મનની કાળજી રાખતા નથી. મર્યા પછી જે સાથે આવવાનું છે તેની કાળજી રાખજો. ધન, શરીર વગેરેથી કાળજી રાખશો નહીં. મર્યા પછી હાથની આંગળીમાં વીંટી હશે તે પણ લોકો કાઢી લેશે. આચાર વિચાર વિના મનની શુદ્ધિ થતી નથી અને મનની શુદ્ધિ થાય નહીં ત્યાં સુધી ભક્તિ થઈ શકતી નથી. જ્ઞાન વૈરાગ્યને જુવાન કરવા માટે આ ભાગવતની કથા છે. વિવેકથી સંસારનો અંત ન લાવો ત્યાં સુધી સંસારનો અંત આવવાનો નથી. જીવનમાં સંયમ, સદાચાર જ્યાં સુધી ન આવે ત્યાં સુધી પુસ્તકમાંનું જ્ઞાન કાંઈ કામ લાગશે નહીં. કેવળ જ્ઞાન શા કામનું? એક ગૃહસ્થનો પુત્ર મરણ પામ્યો. ગૃહસ્થ રુદન કરે છે. તેને ત્યાં જ્ઞાની સાધુ આવે છે અને ઉપદેશ આપે છે, આત્મા અમર છે, મરણ શરીરનું થાય છે, તેથી તમારા પુત્રના મરણનો શોક કરવો ઉચિત નથી. થોડા દિવસ પછી તે જ્ઞાની સાધુની બકરી મરી ગઈ, તેથી તે રડવા લાગ્યો. સાધુને રડતો જોઈ તે ગૃહસ્થે સાધુને કહ્યું કે બાપજી, તમે મને ઉપદેશ આપતા હતા ને કે કોઈના મરણ માટે શોક કરવો નહીં, ત્યારે તમે કેમ રુદન કરો છો? સાધુએ કહ્યું કે છોકરો તારો હતો પણ બકરી મારી હતી, તેથી રડું છું. આવું પરોપદેશે પાંડિત્ય શા કામનું? જ્ઞાનનો અનુભવ કરો. મુક્તિ થવા માટે જ્ઞાનનો ઉપયોગ છે.
કથા જીવનને સુધારે છે, જીવનનો પલટો કરે છે. કથા સાંભળ્યા પછી જીવનનો પલટો ન થાય તો માનજો મેં કથા બરાબર સાંભળી નથી. કથા મુક્તિ આપે છે એ વાત સાચી છે. રોજ મૃત્યુને એક બે વાર યાદ કરો. કદાચ આજે મને યમદૂત પકડવા આવશે તો મારી શું દશા થશે એમ રોજ વિચારો તો પાપ થશે નહીં. મનુષ્યો રોજ મરણનો વિચાર કરતા નથી, પણ ભોજનનો વિચાર રોજ કરે છે. આ ભાગવત શાસ્ત્રના મહિમાનું વર્ણન ઘણા પુરાણોમાં કરવામાં આવ્યું છે, પણ નિયમ એવો છે કે પદ્મપુરાણાંતર્ગત મહાત્મ્યનું વર્ણન કરવું. હવે ભાગવતના મહિમાનું વર્ણન કરવામાં આવે છે. આ ભાગવત કથાનું મહાત્મ્ય એકવાર સનત કુમારોએ નારદજીને કહી સંભળાવ્યું હતું. મહાત્મ્ય એવું લખ્યું છે કે મોટા મોટા ઋષિઓ, દેવો બ્રહ્મલોક છોડી વિશાલા ક્ષેત્રમાં આ કથા સાંભળવા આવ્યા છે. કથામાં જે આનંદ મળે છે તે બ્રહ્માનંદ કરતાં પણ શ્રેષ્ઠ છે. યોગી એકલો તરે છે, સત્સંગી પોતે તરે છે અને સંગમાં આવેલા સર્વને તારે છે. બદ્રિકાશ્રમમાં સનતકુમારો પધાર્યા છે. જેને લોકો બદ્રિકાશ્રમ કહે છે તે વિશાલા ક્ષેત્ર છે. બદ્રી વિશાળલાલ કી જય. સ્કંદપુરાણમાં કથા છે કે બદ્રીનારાયણ વિશાલા રાજાને માટે પધાર્યા હતા. પુંડલીકને માટે વિઠ્ઠલનાથ આવ્યા. જે ભક્તને માટે ભગવાન આવે તે ધન્ય. બદ્રીનારાયણ તપ ધ્યાનનો આદર્શ જગતને બતાવે છે. તે બતાવે છે કે હું ઈશ્વર છું છતાં તપ ધ્યાન કરું છું. તપશ્ચર્યા વગર શાંતિ મળતી નથી. જીવ એકદમ તપશ્ચર્યા કરી શકતો નથી, તેથી ભગવાન આદર્શ બતાવે છે. બાળક દવા લેતો નથી ત્યારે મા દવા ખાય છે. માને દવા ખાવાની જરૂર નથી, પણ બાળકને સમજાવવા તે દવા ખાય છે. બદ્રીનારાયણના મંદિરમાં લક્ષ્મીજીની મૂર્તિ મંદિરની બહાર છે. સ્ત્રીસંગ કે પુરુષ સંગ અથવા બાળકોનો સંગ તપશ્ચર્યામાં વિઘ્નરૂપ છે. આમાં સ્ત્રીની કે પુરુષની નિંદા નથી, પણ કામની નિંદા છે. કોઈ સ્ત્રી કે પુરુષ બાળકોનો ત્યાગ કરવાનું નથી. એટલે કહેવું પડે છે કે ઘરમાં સ્ત્રી પુરુષ બાળકો વચ્ચે રહીને ભગવાનનું ભજન કરશો તેવી રીતે તપસ્વીની સ્ત્રી માટે અને પુરુષનો સંગ ત્યાજ્ય છે. એક દિવસ ફરતા ફરતા નારદજી વિશાલાપુરીમાં જ્યાં સનતકુમારો વિરાજતા હતા ત્યાં આવ્યા. ત્યાં સનકાદિ ઋષિઓ અને નારદજીનું મિલન થયું. નારદજીનું સુંદર મુખ ઉદાસ જોઈ તેઓએ ઉદાસીનતાનું કારણ પૂછ્યું. સનકાદિકે નારદજીએ પૂછ્યું, સનકાદિકે નારદજીને પૂછ્યું, આપ ચિંતામાં કેમ છો? તમે હરિદાસ છો. શ્રીકૃષ્ણના દાસ કદી થાય નહીં ઉદાસ. વૈષ્ણવ હંમેશા પ્રસન્ન રહે છે. ચિંતા ન કરે એ જ વૈષ્ણવ. વૈષ્ણવ તો પ્રભુનું ચિંતન કરે છે. તેમ છતાં તમે પ્રસન્ન કેમ નથી? નારદજીએ કહ્યું, મારો દેશ દુઃખી છે. સત્ય, તપ, દયા, દાન રહ્યા નથી. મનુષ્ય બોલે છે કાંઈ, મનમાં હોય છે કાંઈ અને કરે છે કાંઈ. વધુ શું કહું? જીવો માત્ર પેટભરા બની રહ્યા છે. સમાજમાં કોઈને સુખ શાંતિ નથી. મેં અનેક જગ્યાએ ભ્રમણ કર્યું પણ મને શાંતિ મળી નથી. આજે દેશ દુઃખી થયો છે. દેશ કેમ દુઃખી છે તેના અનેક કારણો નારદજીએ બતાવ્યા છે. દેશ જ્યાં સુધી ધર્મ અને ઈશ્વરને ન માને ત્યાં સુધી દેશ સુખી થતો નથી. જેના જીવનમાં ધર્મને મુખ્ય સ્થાન નથી તેને જીવનમાં શાંતિ નથી. ધર્મ અને ઈશ્વરને ભૂલનારો કોઈ દિવસ સુખી થતો નથી. જગતમાં હવે ધર્મ રહ્યો નથી. નારદજી દુઃખથી બોલ્યા છે, આ જગતમાં હવે સત્ય રહ્યું નથી. સત્યમ નાસ્તિ. જગતમાં અસત્ય બહુ વધ્યું છે. અસત્ય સમાન કોઈ પાપ નથી. ઉપનિષદમાં લખ્યું કે અસત્ય બોલનારને પાપ તો લાગે જ છે, પણ અસત્ય બોલનારના પુણ્યનો પણ ક્ષય થાય છે. ખરો આનંદ મળે તેવી ઈચ્છા હોય તો સત્યમાં ખૂબ નિષ્ઠા રાખવી. અસત્ય બોલનારો સુખી થયો નથી અને થવાનો નથી. તમે મિતભાષી થશો તો સત્યભાષી થશો. જગતમાં ક્યાંય પવિત્રતા દેખાતી નથી. કપડાં અને શરીર ચોખ્ખા રાખો છો તેવી રીતે મનને પવિત્ર રાખો. મનુષ્ય શરીર, કપડાને સ્વચ્છ રાખે છે પણ મનને સ્વચ્છ રાખતા નથી. મનને ખૂબ પવિત્ર રાખો, કારણ કે મન તો મર્યા પછી પણ સાથે આવવાનું છે. જગતમાં ક્યાંય નીતિ દેખાતી નથી. નીતિ અનીતિથી ખૂબ ભેગું કરવું છે અને કુમાર્ગે વાપરવું છે. કુટુંબ સુખ સિવાય બીજું કોઈ સુખ છે કે નહીં તેનો વિચાર પણ મનુષ્ય કરતો નથી. તે વિચારે છે આ પૈસાથી કુટુંબને સુખી કરીશ. ઇન્દ્રિયોનો એવો ગુલામ બને છે કે તેને પવિત્ર વિચાર પણ આવતો નથી. શરીર અને ઇન્દ્રિયોના સુખમાં મનુષ્ય એવો ફસાયો છે કે શાંતિથી વિચાર પણ કરતો નથી કે ખરો આનંદ ક્યાં છે અને કેમ મળે? જીવનમાં જ્યાં સુધી કોઈ લક્ષ્ય નક્કી કરશો નહીં, જીવનમાં જ્યાં સુધી કોઈ લક્ષ્ય નક્કી કરશો નહીં ત્યાં સુધી પાપ અટકશે નહીં. જે લક્ષ્યને લક્ષ્યમાં રાખે તેનાથી પાપ થાય નહીં. પરંતુ મનુષ્યને પોતાના લક્ષ્યની ખબર નથી. મંદબુદ્ધિવાળો તે જે કામ કરવાની જરૂર છે તે કરતો નથી. જગતમાં અન્નવિક્રય થવા લાગ્યો છે. જગતમાં પાપ બહુ વધી ગયું, તેથી ધરતીમાતા અન્ન ગળી ગયા છે. અન્ન વિક્રય એ પાપ છે. જ્ઞાનનો વિક્રય થવા લાગ્યો છે. જ્ઞાનનો વિક્રય ન કરો. બ્રાહ્મણ નિષ્કામ ભાવથી જગતને જ્ઞાનનું દાન કરે. અન્નદાન કરતાં પણ જ્ઞાનદાન શ્રેષ્ઠ છે. તેથી કાયમની શાંતિ થાય છે.
અન્નવિક્રય, જ્ઞાનવિક્રય થવા લાગ્યા ત્યારથી પવિત્રતા રહી નથી અને પાપ વધ્યું છે. મનુષ્યની ભાવના બગડી ત્યારથી જીવન બગડવા લાગ્યું છે. દુનિયામાં મને ક્યાંય શાંતિ જોવામાં આવી નહીં. આ પ્રમાણે કળિયુગનો દોષ જોતા ફરતા ફરતા હું વૃંદાવન આવ્યો. ત્યાં એક કૌતુક જોયું. એક યુવતી સ્ત્રીને જોઈ અને તેની પાસે બે વૃદ્ધ પુરુષોને મૂર્છામાં પડેલા જોયા. તે સ્ત્રી ચારે તરફ જોતી હતી. તે સ્ત્રીએ મને બોલાવ્યો એટલે હું તેમની પાસે ગયો. સાધુ પુરુષ કોઈ સ્ત્રી પાસે જાય નહીં, એટલે બોલાવ્યા વગર નારદજી તે સ્ત્રી પાસે ગયા નથી. તે યુવતી સ્ત્રીએ મને કહ્યું કે હે સાધો, ઊભા રહો. સંયમ તિષ્ઠ. બીજાનું કામ સાધો એટલે તમે સાધુ બનશો. સાધનોતિ પરકાર્યાણિ પ્રાણદાનેન ઇતિ સાધુઃ. સુવર્ણ કરતાં સમયને કિંમતી ગણે તે સાધુ. જેને સમયની કિંમત નથી તે અંતકાળે ખૂબ પસ્તાય છે. કોઈની એક ક્ષણ પણ બગાડો નહીં, એટલે એક ક્ષણ ઊભા રહેવું કહ્યું. મેં પૂછ્યું, દેવી, તમે કોણ છો? તે સ્ત્રીએ કહ્યું, મારું નામ ભક્તિ છે. આ જ્ઞાન અને વૈરાગ્ય નામે મારા બે પુત્રો છે. તેઓ વૃદ્ધ થઈ ગયા છે. મારો જન્મ દ્રવિડ દેશમાં થયો હતો. મહાન આચાર્યો દક્ષિણ ભારતમાં પ્રગટ થયા છે. ભગવાન શંકરાચાર્ય, ભગવાન રામાનુજાચાર્ય, ભગવાન માધવાચાર્ય, ભગવાન વલ્લભાચાર્ય દક્ષિણમાં થયા છે. દક્ષિણ દેશ એ ભક્તિનો દેશ છે. કર્ણાટકમાં મને પોષણ મળ્યું. હું વૃદ્ધિ પામી. આચાર વિચાર જ્યાં શુદ્ધ હોય ત્યાં ભક્તિને પુષ્ટિ મળે છે. આચાર વિચાર શુદ્ધ હોય તો ભક્તિ થઈ શકે છે. વિચાર સાથે હજુ આચાર વિચાર વધારે જોવા મળે છે. વ્યાસજીને કર્ણાટક પ્રત્યે પક્ષપાત ન હતો, પણ જે સાચું હતું તેનું વર્ણન કર્યું. હજુ કર્ણાટકમાં લોકો નિર્જળા એકાદશી કરે છે. એકાદશી એટલે દિવાળી નહીં. મારી એક એક ઇન્દ્રિય મારે ભગવાનને અર્પણ કરવી છે એવી ભાવના એકાદશીને દિવસે કરો.